સંત શિરોમણી સદગુરુ દેવ બાપાનો જય. પધારેલા
હરિ ગુરુ સંતનો જય.
સત્ય સનાતન
ધર્મનો જય.
પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યા નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, મારું ટળી ગયું દેહ તણું અભિમાન. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદયંત મધ્ય એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. જ્ઞાન તો ઘણું બધું છે, ચાર વેદ, 18 પુરાણ, 6 શાસ્ત્રો, યુટ્યુબ, ગૂગલ, તમે સર્ચ કરો એટલે બધું જ્ઞાન આવે અંદર. પણ એક પોતાનું જ્ઞાન ના આવે, હું કોણ છું એ ગૂગલ તમને ના બતાવે. ચાર વેદમાં પણ નથી આવતું, 18 પુરાણમાં નહીં, 6 શાસ્ત્રોમાં નહીં. સ્વયંની ઓળખ છે એ શાસ્ત્રોમાં નથી, શાસ્ત્રોમાં ઈશારો છે. શાસ્ત્રોમાં એવો ઈશારો છે કે તું કોઈ તત્વજ્ઞાનીના શરણે જઈ તારા સ્વયંને તું ઓળખી લે. દરેક શાસ્ત્રોમાં એ ઈશારો કરેલ છે. પછી દરેક સંતોના ભજનો, એમાં સંતોએ એની આત્મવાણીમાં લખ્યું છે કે કોઈ સાચા બ્રહ્મનિષ્ઠ સદગુરુ ગોતી તારા પોતાની ઓળખ કરી લે. હમણાં મીનાબેને ભજન ગાયું, આના ઘડનારાને પરખો કેને બનાવ્યો આ પવન ચરખો. શું આ કોઈ વૈજ્ઞાનિકનો બનાવ્યો છે? તાકાત નથી, આ વિજ્ઞાન ખોટું પડે. આ પવન ચરખો એટલે આ પાંચ તત્વનો દેહ કેણે બનાવ્યો છે? આવે જાવે, બોલે બોલાવે, જ્યાં જોવો ત્યાં હરખો, આ દેવળ દેવળમાં કરે હુંકારા, એને પારખ થઈને તમે પરખો. તો આ બધું જે રહસ્ય છે, તો પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. નિજ કહેતા પોતાનું, ગીતાનું નહીં, રામાયણનું નહીં, ભાગવતનું નહીં, બાઇબલનું નહીં, પુરાણનું નહીં, સ્વયંની ઓળખ કરાઈ, પોતાનું નિજ જ્ઞાન આપ્યું. અને મારા સદગુરુએ ધર્મ કયો સમજાયો? સ્વધર્મ. સ્વ કહેતા પોતાનો, બીજાનો નહીં. બીજાના બધા ધર્મો તો ઘણા અલગ અલગ વિધિઓ હોય છે, અલગ અલગ ભ્રાંતિઓ પડી છે માનવ સર્જિત ધર્મોની અંદર. પણ જે સ્વધર્મ છે એ જૂનો ધર્મ છે આપણો, જે ધર્મ આદિ અનાદિનો છે, એ ધર્મ નથી રામનો બનાવેલ કે નથી કૃષ્ણનો બનાવેલ કે નથી રામાપીરનો બનાવેલ કે નથી બુદ્ધ મહાવીર કે કબીરનો બનાવેલ કે નથી નિરાંતનો બનાવેલ. આદિ અનાદિનો આ સ્વધર્મ છે આપણો. ધરતીનું થાપન થપાણું ત્યારથી શિવ અને શક્તિ. ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું આ બ્રહ્મના વેદમાં. ઋષિ મુનિઓ જપતા જેના જાપ હરી નતા ચારે વેદમાં. તો આ જે મહાધર્મ છે, નિજ ધર્મ છે, એ આપણા પોતાનો છે ને આપણા પોતાના ધર્મને આપણે જાણવાનો છે. એટલા માટે આપણે આજ બધા મળ્યા છે લેસન પાકું કરવા. તો એના માટે સદગુરુની જરૂર છે. ઠરવાનું ઠેકાણું એક સદગુરુ છે, બીજું કોઈ જ નહીં. સદગુરુ કેવું જ્ઞાન આપે છે? વાણી કોઈ પણ સંતની લ્યો, વાણી ગાવામાં કોઈ દોષ નથી, વાણીની વૈખરી કરવામાં દોષ નથી. દરેક સંતોની વાણી એક જ બતાવે છે કે તમે તમને ઓળખી લો. દરેક સંતોની વાણી, કોઈ સંતની વાણી જુદું જુદું નથી બતાવતી. પણ આપણાને જુદું જુદું કેમ લાગે છે? સાચી સમજણ નથી, એટલે આ ડખા ઊભા થયા છે. એટલે નિરાત સ્વામીએ કીધું કે સૌ કોઈ અટકળે નામ કહેશે, નિરાત નક્કી કરીને કહેશે, સદગુરુ નામે વ્યાપિત રહેશે, ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધું તારું કરવાનું કાચું. એટલે નિરાત સ્વામી કહેશે, હું તમને ઝીલાવા ફાવે તો ઝીલાવજો. કે ઠરવાનું ઠામ ગુરુ સાચું, તે ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું સર્વે કરવાનું કાચું, તે ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું સર્વે કરવાનું કાચું, કે ઠરવાનું ઠામ ગુરુ સાચું. કરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધું તારું કરવાનું કાચું. તે જે ભગવાન હાટુથી હડિયું કાઢી છે એ ખોટી છે. આ જે હડિયું છે એ તું મૂકી દે. આ તું ગમે એટલું કરીશ તોય તને તારી ઓળખ નહીં થાય. કેવળ એક સદગુરુ પાસે તારે જવું પડશે. ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધુંય તારું કરવાનું કાચું. તું ગમે એટલું કર. ઘણા બધા કે અમે તો આટલી બધી ભક્તિ કરવી છે, આટલું આમ કરવી છે, આટલું આમ કરવી છે, નહીં મેળ આવે. ના પાડે છે સંતો.
ગોથા ખાય છે બધા કે ગુરુ વિના ગોથા બહુ ખાય રે.
ગુરુ વિના ગોથા બહુ ખાય
રે. કે ધાકેથી દોરસ થાય રે.
કે ધાકેથી
દોરસ
થાય
રે. કારણ માયામાં કૂટાય કે
ઠરવાનું ગુરુ સાચું.
ઠામ કે
ઠરવાનું ઠામ ગુરુ સાચું.
બધા દોડ દોડ કરે છે. ઢાંકેથી દોદસ થાય. ભગવાનને બહાર ગોતવા અડિયું મૂકી કોઈ ડેરામાં, ડુંગરામાં, ગુફામાં, કોઈ બહાર ગોતે છે ને કોઈ માય ગોતે છે. ઘણા અંદર ડૂબકી મારી કે આમાં કાંઈ છે, લાઈટ અંદર ગોતું. ઘણા આંખું બંધ કરી સમાધિ ચક્ર, 6 ચક્રોનું છેદન કર્યું. આંખ સુધી આયા પણ પતો લાગ્યો નહીં ક્યાંય. આય સુધી આયા, તાળવે સુધી. આ બધું શોધન કરતા કરતા ગયા પણ આમાં કાંઈ હાથમાં ના આવ્યું. છેલ્લે અહીં આયા એટલે અહીંયા હલવાણા આવી. હે જોગી, જોગ કરી કરીને ત્યાં બ્રહ્મરથમાં પ્રાણને રોકી દીધો, પણ જ્યારે શરીર છૂટશે ત્યારે જોગી તું ક્યાં જઈશ? જીવતા ઘર જોઈ લે બંદા, જીવતા ઘર જોઈ લે. આ શરીરમાં માયે નથી ગોતવાનું, બારે નથી ગોતવાનું. તો અંદર ઘણાએ ડૂબકી મારી, ઘણાએ બહાર ડૂબકી મારી, ઘણા તીર્થ વ્રતમાં જાય છે. નિરાત સ્વામી કહે છે કે કોઈ જપ તપ વ્રત આરાધે રે.
કોઈ જપ તપ વ્રત
આરાધે રે. કે ઓ હંગ સો હંગ ને સાધે. કે ઓ હંગ સો હંગ ને સાધે. આત્મ પદ
એને કેમ લાગે કે ઠરવાનું ઠામ ગુરુ સાચું. આત્મ પદ એને કેમ લાગે કે ઠરવાનું ઠામ ગુરુ સાચું.
ઘણા જપ કરે છે, ઘણા તપ કરે છે, ઘણા ઓહમ અને સોહમને સાધે છે, આવી સાધનાઓ કરે છે. ઓહમ અને સોહમ આની સાધના કરે છે. હવે ઓહમ ને સોહમ ને જાણી તું શું કરીશ? એને જાણવા વાળો કોણ છે? જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર. દાસી જીવણ કહે છે કે તું જપ કર કે તપ કર કે કોટી યજ્ઞ કર, કાશીએ જઈને ભલે પર્વત લે, મુક્તિ નહીં મળે, નહીં મળે, નહીં મળે. ચોકડી મારી. તો ઘણા આવા સદગુરુ વગર કર્મ કરે છે. મને મને ઘણાને એમ કે હું જપ કરવા માંડી જાઉં. આ પુસ્તક વાંચ્યું અને એમાં જોયું કે ઇંગલાન પિંગલાન ટૂંકમાં કરો એટલે તમને આત્માનો અનુભવ થાય. એટલે આવું વાંચી વાંચીને કરવા માંડી ગયો. આ ઓહમ ને સોહમ, ઓહમ ને સોહમ, ઓહમ ને સોહમ. આ તો ધમણ છે. આ ધમણ છે એ એની રીતે હાલે છે, એને હાલવા દેવાની છે, એને દમન નથી કરવાનું. અને એમાં તમને કાંઈ નહીં મળે. આ ધમણ ધમાએ ઓહમ સોહમ ના કોઈ જાપ જપે છે, આત્મ પદ એને કેમ લાદે? પોતાની ઓળખ કેમ થાય? જો જપ કરવા જાય, ગમે એટલા જપ કરે, હાલો કોઈ 6 અક્ષરના જપ કરે, કોઈ 4 અક્ષરના, કોઈ મંત્ર તંત્ર કરે. હવે પલાટી વાળી મંત્ર જપવા બેઠો, હવે એ મંત્રને જપે છે પણ જપવા વાળો કોણ એ એને ખબર નથી. ઓહમ સોહમ કરવા બેસી ગયો. ઘણા કે આ શ્વાસ ઉશ્વાસનું ધ્યાન કરો. હવે એ શ્વાસને ઉશ્વાસને જાણવા વાળો તું કોણ? તું એનાથી પર છો. અહીં કબીર સાહેબની સાખ પડે છે, નહીં પાણી કી પેદાશ, નહીં એને શ્વાસા કે શરીર, પાંચ તત્વ કે પાર હે વાકા નામ કબીર. તો નામને જાણી લે તો મેળ આવશે. નામ જે રહ્યું એને કોઈ શરીર નથી, નામને શ્વાસે નથી, ઉશ્વાસે નથી. એ તું નિજ નામને જાણી લે, એ કોઈ પાણીથી પેદા નથી થયું. અને તારો નાશ થશે પણ નામનો નાશ થવાનો નથી. તો તું એ સતનામને જાણી લે.
તો આ સદગુરુ વગર ઠેકાણું નહીં પડે. ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધું તારું કરવાનું કાચું. કોઈ જપ તપ વ્રત આરાધે, કોઈ ઓહમ સોહમ ને સાધે, આત્મ પદ એને કેમ કરી લાધે. પણ આ જીવને આપણે કહેવી છે કે ભલા માણા, કાંઈ કરવાનું નથી, ઠરી જવાનું છે. કોક એવા ગુરુ ગોતી લે અને ખાલી ઠરી જા, ધમપછાડા મૂકી દે. તો તને જે રોગ લાગુ પડ્યો છે કે ઈશ્વરને પામવા જાવું છે, જાવું છે, કેટલે જાવું છે? ક્યાંય નથી, તું પોતે જ છો, આપે જ છો આત્મારામ. એને ખબર વિના કોણ તો મૂળદા બાપા કે. સંત મૂળદાસ બાપા લુહારના ઘરે એનો જન્મ થયો હતો. એને પણ બાળપણથી વૈરાગ્ય લાગેલો. લુહારી કામ કરતા હતા અને એમાં કોલસા પાડવા જવાનું થયું ને એમાં સમ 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 અવાજ આવ્યો, એટલે એને દયા આવી કે આ જીવડા બધા મારીને આવી પાપની કમાણી મારે નથી કરવી, મારે ઈશ્વર ભજન કરવું છે ને આ મારા પાપનું પ્રાયશ્ચિત કરવું છે. નીકળી ગયા નાનપણથી ઘર છોડી. કેટલાય ગુરુ બાટલ્યા, કેટલાય બાટલ્યા, સંન્યાસી બની ગયા. છેલ્લે લોહ લંગરી ગુરુ આયા અને છેલ્લે રામદાસ ગુરુ મળ્યા અને સાચી વાત કરી કે આમાં બાવા નથી બનવાનું, આ ખોટી હડીએ ચડ્યો છો મળ્યા, અને તું પોતે જ આત્મારામ છો, કેને ગોતે? એ જે તું તો આપે છો આત્મારામ રે, જે ખબર વિના મૃગલો મોયો માયા કેરી જાળમાં, એને સાધવાના પાણી પડતો. મૃગલો મોયો માયા કેરી જાળમાં, એને સાધવાના પાણી પડતો. એ જે કોઈની નથી તરસ રે, એવી ભૂલવણીની વાત છે. જે તે કોઈની નથી તરસ રે, એવી ભૂલવણીની વાત. મૃગલો જેમ કસ્તુરી એના નાભીમાં સુગંધ આવે છે ને બહાર ભટકે છે, એમ આ જીવ ઈશ્વરને ગોતવા બહાર દોડે છે. પણ આ બધું ભૂલું કોને પાડ્યા? પંડિતોએ, પુરોહિતોએ, બ્રાહ્મણોએ, ધર્મગુરુએ આ બ્રહ્મ જ્ઞાનને એટલું ચીકણું ચીકણું ચોરીને કરી નાખ્યું, રબડ જેવું, ચિંગમ જેવું, બુઝવા જ ના દીધું કઈ. ભાઈ, આ પંડિતોએ, બ્રાહ્મણોએ, પુરોહિતોએ બુઝવા નથી દીધો આ જીવને.
સદગુરુ કહે છે તારે કાંઈ કરવું નથી, તું છે જ, હતો અને રહેવાનો. તારે ખાલી આવરણો છોડવાના છે. તારી ઉપર આવરણો લાગી ગયા છે, છઠ્ઠી મૂકી તારથી. તો હવે ઠરવાનું ઠામ ગુરુ સાચું. તું કોક આવા સાચા સદગુરુના શરણે જા અને ઠરી જા. કેવા કેવા સદગુરુના શરણે ગયા છે, આપણે તો કઈ ના કહેવાય, પામર મનુષ્ય છે. નારદ ગુરુ વ્યાસ તણા લહી રે, નારદ ગુરુ વ્યાસ તણા લહી રે, ધીમર ગુરુ નારદ ના કહીએ રે,
ગુરુ નારદ
ના કહીએ રે, એવો રે જાણીને ગુરુ ચરણે રહીએ, કે ઠરવાનું ઠામ ગુરુ સાચું. એવો રે જાણીને ગુરુ ચરણે રહીએ, કે ઠરવાનું
ઠામ ગુરુ સાચું.
આપણે તો કઈ ભક્તિ નથી કરતા, એવી ભક્તિ નારદની હતી. એને તો આખો સંસાર છોડી દીધો હતો. પોતે વિરક્ત પુરુષ હતા, ઘર સંસાર છોડીને કેવળ ભક્તિમાં લાગી ગયા હતા. એ નારદને પણ ગુરુ ચરણે જવું પડ્યું છે. નારદ, વ્યાસ, આ બધાને ગુરુ ચરણે જવું પડ્યું છે. નારદના ગુરુ ધીમર. નકે નારદ ચાર વેદના જાણકાર હતા, પરમ ભક્ત હતા પરમાત્માના. પણ એ જ્યારે સભામાં બેસે ત્યારે એમને આસન પણ મળતું, અને જાણે સભા દેવોની ઊભી થાય ત્યારે એ નારદ જે જગ્યાએથી ઊભા થાય ને ત્યાં લીપણ કરી નાખતા કૃષ્ણ પરમાત્માના ઘેર રૂક્ષ્મણી. એક દિવસ બધાએ કીધું, નારદ તમે ઊભા થાવ છો ત્યાં લીપણ કરી નાખે છે. તો કે ના હોય, હું એટલો બધો અભાગ્યો છું કે હું બેહું ત્યાં જમીન પવિત્ર થઈ જાય છે.
એક દી નારદે પરીક્ષા કરી, સભા દેવોની ઊભી થઈ, નારદ પાછા વળ્યા. રૂક્ષ્મણી દુકાન કરતા હતા, માતાજી આ શું કરો છો? એ કે મને નથી ખબર, ભગવાનને પૂછી લો. એ તો એમના આદેશ મુજબ હું કામ કરું છું. સતી નારીનો ધર્મ છે, એનો પતિ કે એમ કરવું. ભગવાનને બે હાથ જોડીને નારદે પૂછ્યું કે આ હું જે જગ્યાએથી ઊભો થયો ત્યાં એટલી માટી ખોદીને ગાયનું છાણનું લીપણ કેમ કરો છો? કે નારદ, તારે માથે ગુરુ છે? ના. તો તું નુગરો છું. નુગરો જે જગ્યાએ બેહે ને ત્યાં જમીને ભારે પડે. નુગરો જે જગ્યાએ બેહે ત્યાં જમીને ભારે થઈ જાય, એટલે ખોદીને નાખી દેવી છે. તો શું કરવું પડે? કે સદગુરુ ધારણ કરાય આય. સદગુરુ ધારણ કર. તો કે કેવા ગુરુ કરું? કે તારા નગરમાં જા, ચાર દરવાજા છે, જે પેલા દરવાજે આવે એને ગુરુ કરી લેજે. અવાજ ના કરતો. પેલા દરવાજે આવે એને ગુરુ કરી લેજે. તો પેલા દરવાજે આયા ઢીમર માછીમાર. એટલે નારદ હતા બ્રાહ્મણ, એને શંકા છે કે આ માછીમાર ગુરુ મારે કેમ કરાવવા, આ તો માછલા મારે છે. ભગવાન પાછળ ગયા, ભગવાન જોડે ગુરુ કરાઈને આવ્યો કે કાલ કરાવીશ. બીજા દરવાજે ગયા તો એ ઢીમર ઝાડ લઈને આવતો હતો. કે આ બીજો દરવાજે માછીમાર ભેગો થયો, આને ગુરુ કેમ કરાવવા, હું બ્રાહ્મણ છું. ભગવાન પાસે ગયા, નારદ શું થયું? કે કાલ કરાવીશ. ત્રીજા દરવાજે ગયા, ત્રીજા દરવાજે એનો એ ઢીમર. તો આ રોજ આ માછીમારના દર્શન થાય ને ભગવાન કે પેલો મળે એને ગુરુ કરાવી લેજે, હવે કેમ કરાવવા, શંકા જઈ. પછી ભગવાન કે હવે નારદ તને સ્થાન નહીં મળે, તું ગુરુ કરાવીને આય. નારદ પછી કે હવે ના છૂટકે ગુરુ તો કરાવવા પડશે, ને ભગવાન કહેવા નહીં દે. ચોથા દરવાજે ગયા, એ ઢીમર નારદ પગમાં પડ્યા, મને કંઠી બાંધો, મંત્ર આપો, તમારો શિષ્ય બનાવો. પણ કે હું તો ઢીમર છું અને તું છું બ્રાહ્મણનો દીકરો, ના તને શંકા પડશે તો ગાંઠ દોષિત થઈશ. એટલે કે નહીં જાય. કંઠી બંધાઈ ગયા સભામાં. કૃષ્ણ પરમાત્મા કે નારદ ગુરુ કરાઈને આયા, ત્યારે જેવા તેવા. કેવા? જેવા તેવા. કેમ જેવા તેવા? કે ઢીમર હતો. હા, તને ગુરુમાં માછીમાર દેખાણો, જા હવે તું નુગરો, તને આ સ્થાન મળશે નહીં. નુગરાને ના જડે આરો કરવાનો, નુગરાને ના જડે આરો, નુગરાને ના જડે આરો કરવાનો, નુગરાને ના જડે આરો. કોટી કલ્પની. નુગરાને કોઈ દિવસ કરોડો જન્મો સુધી ઉગરવાનો આરો નથી મળતો. જેને જ્ઞાન નથી લીધું એ તો અજ્ઞાની છે, મનમુખી છે, પણ તેનો સદગુરુ ધારણ કર્યા છે અને ગુરુ વચનમાં રહેતા નથી, એવા નુગરાને કોઈ દી ઉગરવાનો વારો મળતો નથી. એટલે નારદે સદગુરુ કરાયા પછી શંકા કરી, એટલે આ પરિણામ ભોગવવું પડ્યું. અંતે પછી નારદે માફી માગી અને ભીમરના આગળ પગમાં પડી ગયા કે મને માફ કરો, અને એ 84માંથી સદગુરુએ છોડાયા. તો આવા આવા મહાપુરુષો સદગુરુના શરણે ગયા અને ઠરી ગયા છે. આપણે તો એક પામર જીવ છે, તોય આપણે સદગુરુના શરણે નથી જતા. આવા આવા મહાપુરુષો ગયા છે. બીજા કેવા મહાપુરુષો સદગુરુ શરણે ગયા છે કે શુક મુનિ ગર્ભ તણા જોગી, શુક મુનિ ગર્ભ તણા જોગી, તેણે ગુરુ જનક કર્યા ભોગી, તેણે ગુરુ જનક કર્યા ભોગી. માયા રે તજીને થયા રોગી, કે ઠરવાનું ઠામ ગુરુ સાચો. માયા રે તજીને થયા રોગી, કે ઠરવાનું
ઠામ ગુરુ સાચું.
સુખદેવ જોગી ગર્ભના ત્યાગી, બાળપણના ત્યાગી પુરુષ હતા. એને પણ જનક રાજાને ગુરુ કરાવવા પડ્યા. જનક રાજાને બે બે રાણીઓ હતી, રાજ્ય ચલાવતા હતા, છતાં પણ એને સદગુરુના શરણે જવું પડ્યું છે. શું કામ? શુકમુનિ તો વિરક્ત પુરુષ હતા, એને માયાનું કોઈ અંજન નતું. પણ એના બાપાએ વ્યાસ મુનિએ કીધું કે બેટા, તું ત્યાગી ભલે થયો, પણ હજી તારી મુક્તિ નથી. તું સદગુરુ શરણે જઈને તારા પોતાની ઓળખ કરી લે. અને એ જનક રાજા પાસે આયા અને સતબોધ લીધો ત્યારે ઠેકાણું પડ્યું. માયા રે તજીન થયા અનરોગી. સુખદેવ જેવા જોગી પણ માયામાં ભૂલા પડી ગયા હતા, ત્યાગી હતા તોય. અને જનક રાજા ભોગી હતા તોય માયાથી પર હતા. એમ આવા સદગુરુ હોવા જોઈએ કે સંસારમાં રહેવા છતાં આપણાને એવું જ્ઞાન આપે કે સંસારનું એક કર્મ આપણાને લાગે નહીં કરવા છતાં.
કરવા છતાં એકેય કર્મ આપણાને સ્પર્શ ના કરે. નહીતર આ કર્મનું બંધન છે. કર્મ મનથી લાગે, વાણીથી લાગે, શરીરથી લાગે, આ ત્રણેય પ્રકારે કર્મનું બંધન છે, છે અને છે. પણ આ બધા કર્મ બંધનમાંથી કોક સદગુરુ છોડાવે છે. કારણ કે કર્મ કરવા છતાં લાગવું ના જોઈએ એવું કર્મ સદગુરુ બતાવે છે. તો આવો મહિમા સદગુરુનો છે. પણ એ ક્યારે? કોઈ નિજ જ્ઞાની સદગુરુ મળે ત્યારે. નિજ કહેતા સ્વયંની ઓળખ કરાવે એવા મંત્ર નહીં. સદગુરુ પાસે મંત્ર નથી, તંત્ર નથી, માદરિયા નથી, તંતુ નથી. સાધુ નથી બનવાનું. સદગુરુ સાધુ નથી બનાવતા, સીધા બનાવે છે. યોગી નથી બનવાનું, સદગુરુ ઉપયોગી બનાવે છે કે તું ઉપયોગી થા કોકના. યોગી નથી થવું, તારે ઉપયોગી થા. સાધુ નથી થવું, તારે સીધું થવું છે. તારે ડુંગળી લહણ આવું કઈ છોડવું નથી, ખાલી લખણ છોડવા છે. સદગુરુ આવું નથી કહેતા કે ડુંગળી બંધ કરજે બેટા, તું આ વાત ના કરીશ, ભલે એમના ફૂલતી હોય ફુવા દે, ધારા તૂટે છે, ફૂલતી હોય ફુવા દે એને ધારા તૂટે. આપણે સત્સંગની, કારણ કે મારી ચિત્તની વૃત્તિ બીજે ચલાયમાન થાય ને એટલે ધારા તૂટે છે.